नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય હાઈસ્કૂલ, ખેડબ્રહ્મા ભવ્ય પ્રવેશોત્સવ યોજાયો. સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય, ખેડબ્રહ્મા મુકામે આજ રોજ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ સચિવાલય, ગાંધીનગર ઉદ્યોગ અને ખાણ ઉપસચિવ શ્રીમતી જિનલબેન ચૌધરીની ઉપસ્થિતિમાં ધોરણ 9 અને ધોરણ 11માં નવીન પ્રવેશ પાત્ર વિદ્યાર્થીઓને આવકારવા માટે પ્રવેશોત્સવ યોજાયો હતો, જેમાં ધોરણ 9માં 194 અને ધોરણ 11માં 108 બાળકોને પુસ્તકો વિતરણ કરી અને આવકાર્યા હતા. આ ઉપરાંત શાળામાં ધોરણ 12માં કેન્દ્રમાં પ્રથમ આવેલ દીકરી પ્રજાપતિ મહેક મનોજકુમારને વિશિષ્ટ સન્માન આપવામાં આવ્યું હતું તથા 12 દીકરા દીકરીઓને વિશિષ્ટ સિદ્ધિ સન્માન તરીકે મોમેન્ટો આપી બહુમાન કરવામાં આવેલ. શાળાના આચાર્ય શ્રી સુરેશકુમાર એસ પટેલે 41 વર્ષ પછી અંતરિક્ષમાં ગયેલ ભારતના અંતરિક્ષ યાત્રી શુભાંશુ શુક્લાને યાદ કર્યા હતા. ઉપસચિવ જીનલબેને સૌ દીકરા દીકરીઓને રાષ્ટ્ર નિર્માણ માટે આગળ વધવા અપીલ કરેલ. આ પ્રસંગે શાળાના પ્રમુખ જેઠાભાઈ પટેલ, જ્ઞાન એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ રસિકભાઈ પટેલ અને મંત્રી શ્રી પ્રફુલભાઈ પટેલ, સીઆરસી પ્રફુલભાઈ પ્રજાપતિ અને પ્રવીણભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સુંદર સંચાલન 11 સાયન્સની દીકરી હેમંતિકા પ્રજાપતિએ કર્યું હતું. આભાર વિધિ રાજેન્દ્રસિંહજી દેવડાએ કરેલ. અહેવાલ સુરેશભાઈ પટેલ, પ્રિન્સિપલ, સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય, ખેડબ્રહ્મા, GPMC news 24×7 live.